બોલો, ક્યારેય વિચાર્યું હતું કે સંબંધોની પણ કિંમત લાગશે અને કોઈ સંબંધની એટલી જરૂરિયાત લાગે કે તેના માટે પ્રોપર્ટીમાં અડધો હિસ્સો આપવા પણ લોકો તૈયાર થઈ જાય? ચીનની આ વાત છે, જ્યાં એક વૃદ્ધ મહિલા દીકરીની શોધ કરી રહી છે અને તેના માટે વેકેન્સી પણ બહાર પાડી છે. મહિલા હેનાન પ્રાંતની છે, જ્યાં લોકો તેને માના નામે ઓળખવા લાગ્યા છે. આ મહિલાની બે દીકરી છે, પરંતુ મોટી પુત્રીએ તેની સાથે સંબંધો રાખ્યા નથી અને નાની દીકરી માનસિક રીતે બીમાર છે. ત્યારે આ મહિલાએ એક ટીવી શો દરમિયાન આ વાત કરી કે તે દીકરીને જોબ પર રાખવા માંગે છે અને તેના બદલામાં પૈસા, ઘર અને બીજી ઘણી બધી સુવિધાઓ આપશે અને પોતાની છપ્પન લાખની સંપત્તિમાં પણ ભાગ આપશે. એક કોન્ટ્રાક્ટ સાઇન કરો જેમાં લખ્યું હોય કે મહિલાની સાર સંભાળ રાખવાની, હોસ્પિટલ લઈ જવાની અને રોજિંદા કામ કરવાના. બોલો, છે ને ગજબ જોબ પ્રોફાઇલ? પણ અહીંયા સમજવાની વાત એ પણ છે કે આજકાલ આપણે વોટ્સએપ અને ફોન કરીને સંપર્કમાં રહેતા હોઈએ છીએ, પણ ધીરે ધીરે બધા જ લોકોને સંબંધોની કિંમત સમજાશે તો ખરી.